નેતૃત્વમાં ગુજરાતની બધી જ ચૂંટણીઓ આપણે જીત્યા છે અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી એવા શ્રી પાટીલ સાહેબને વિનંતી કરીશ કે કાર્યકર્તાઓને માર્ગદર્શન કરશે.
ભારત માતા કી વંદે. નવા પ્રમુખના વરણીના આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાષ્ટ્રીય ચૂંટણી પ્રભારી ડૉક્ટર કે લક્ષ્મણજી, કેન્દ્ર સરકારમાં વન અને પર્યાવરણ મંત્રી શ્રી, વર્ષો સુધી અલગ અલગ રાજ્યોમાં અને વિશેષ કરીને ગુજરાતની અંદર એક એક કાર્યકર્તા, એક એક ગામ સહિત જેમને યાદ છે એવા આપણા સૌના આગેવાન માન્ય ભૂપેન્દ્ર યાદવ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલજી, અમારે સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, તમારું નામ આવે એટલે હિન્દીમાં બોલવાનું મન થાય, જેમને આજે ધ્વજ સાથે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની જવાબદારી સંભાળવા માટે આગેવાની આપી છે, જેના નેજા હેઠળ આપણે બધાએ કામ કરવાનું છે, એવા નવા વરાયેલા પ્રમુખશ્રી, હાલમાં મંત્રીશ્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, જેમણે ગુજરાતના ઇલેક્શનને એમની ટીમ સાથે સુપેરે કામ પાર પાડ્યું એવા શ્રી ધારાસભ્ય ઉદય કાનગડજી, અહીં બેઠેલા સૌ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, અહીં આવેલા ભારતીય જનતા પાર્ટીના વિશિષ્ટ આગેવાન કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. લગભગ સવા પાંચ વર્ષ પહેલા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને શ્રી અમિતભાઈ શાહ સાહેબે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની જવાબદારી જ્યારે આપી હતી ત્યારે મને પણ મનમાં શંકા હતી કે આટલી મોટી જવાબદારી નિભાવવા માટે હું સક્ષમ છું કે કેમ. અને તે દિવસે પણ મેં કહ્યું હતું કે સંઘના કાર્યશાળામાં જ્યારે કહેવામાં આવે છે કે તમે સક્ષમ છો એટલા માટે આ જવાબદારી તમને જ મળી જોઈએ, આગ્રહ ન કરવાને બદલે તમને જે જવાબદારી મળે એ નિભાવવા માટે સક્ષમ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને ત્યારે આપ સૌનો સાથ અને સહકાર હતો, આપ સૌની હિંમત હતી, આપ સૌનું પીઠબળ હતું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના આશીર્વાદ હતા, માર્ગદર્શન હતું.
અને એના કારણે આ પાંચ છ પાંચ વર્ષના સમયગાળાની અંદર જે પણ પડકારો ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સામે આવ્યા એને સફળતાપૂર્વક આપણે પાર પાડી શક્યા, એમાં તમારી મહત્વની ભૂમિકા રહી છે. આજે આપણે કહી શકીએ કે બે હજાર બાવીસની અંદર એકસો બ્યાસી સીટ મેળવવા માટેના આગ્રહ સાથે, જીતવાના સંકલ્પ સાથે આગળ વધ્યા ત્યારે એકસો ને છપ્પન સીટ એ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એ જીત્યા હતા. બે હજાર ચોવીસના લોકસભામાં પણ છવ્વીસમાંથી પચીસ લોકસભાની સીટો જીત્યા અને બંને વખતે બાવીસ અને ચોવીસમાં પણ આપણને એક કરોડ એક એક કરોડની લીડ મળી હતી. તમને યાદ એટલા માટે અપાવું છું કે બે હજાર બાવીસમાં જે છવ્વીસ સીટ આપણે હાર્યા હતા એને ટોટલ વિરોધ પક્ષને મળેલી લીડ ફક્ત ત્રણ લાખ અને પાંચ હજાર હતી. હજાર, બે હજાર, પંદરસો, સોળસો, પાંચ હજારથી અંદર વીસ સીટ અને કુલ મળીને ત્રણ લાખ પાંચ હજારની લીડથી છવ્વીસ સીટ આપણે ગુમાવવી પડી હતી. એક કરોડની લીડ આખા રાજ્યમાં મળ્યા પછી ત્રણ લાખ પાંચ હજાર માટે છવ્વીસ સીટ હારી જઈએ એ તો કમનસીબી છે. અને એટલે જ ત્યારે પણ મેં કહ્યું હતું કે જે વિસ્તારના કાર્યકર્તાઓએ નાની મોટી ગફલત રહી, નાની મોટી ભૂલ રહી હશે, પ્રદેશમાં અધ્યક્ષ તરીકેની મારી જવાબદારીમાં પણ કંઈક કમી રહી હશે, એના કારણે આપણે છવ્વીસ સીટ ગુમાવી હતી. પણ લગભગ ત્યાંસી સીટ સાથે કોંગ્રેસ બે હજાર ઓગણીસમાં જીતીને આવ્યા પછી એમનો ઉત્સાહ એકદમ મોટો હતો, પરંતુ એમના હાથમાંથી લગભગ બધી સીટ, પાસઠથી વધુ સીટો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આંચકી લીધી હતી. સ્વતંત્રતા મળ્યા પછી પણ લગભગ નવ સીટ એવી હતી કે જે ક્યારેય આપણે જીત્યા નહોતા, પણ બે હજાર બાવીસની અંદર આપણે સંકલ્પ કર્યો હતો કે આ નવે નવ સીટ ઉપર આપણે જીત મેળવી છે અને એમાં પણ આપણને છ સીટ જે ક્યારેય જીત્યા નહોતા એવી સીટ માંડવી, ઝઘડિયાથી માંડીને બોરસદથી માંડીને બધી છ સીટો આપણે જીતી શક્યા હતા. ત્રણ સીટનો અફસોસ જરૂર આપણી પાસે છે, પરંતુ આપણે સંકલ્પબદ્ધ છે કે આવતી વખતે એકસો બ્યાસી પૂરેપૂરી આપણે જીતવાની છે. દિલ્હીથી એક પાર્ટી આવી, એને તો પત્રકાર